નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા અભ્યારણ્ય ખાતે આવેલ જન હનુમાન મંદિર ખાતે લાખોની સંખ્યામાં ભક્તોનો ઘોડાપૂર. જાણવા મળતી માહિતી મુજબ શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર હોવાથી ભક્તોનો ભારે ઘસારો જોવા મળતો હતો, તેમજ ઠેર ઠેર ભંડારાના આયોજન થતા હતા. રાત્રિના સમયથી જ ભક્તો પગપાળા તેમજ વાહનો દ્વારા દૂર દૂરથી ભક્તો દર્શન અર્થે આવતા હતા. તેમજ પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ અહીં શ્રેષ્ઠ પોલીસ બંદોબસ્ત વચ્ચે મેળો યોજાશે, જેમાં એકસો ત્રીસ પોલીસ જવાનો, આઠ પીએસઆઈ તેમજ ત્રણ પીઆઈ તેમજ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. શ્રાવણ મહિનાના ચોથા શનિવાર અને ચાર મંગળવારે ભક્તો મોટી સંખ્યામાં હોય છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તને કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ ન હતો. આમ તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.